Audio Jungle.
Ro-ro ફેરીમાંથી પ્રોહિબિશનનો case શોધી કાઢતી Hazira surveillance team. Police commissioner Surat શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓએ શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, રોરો ફેરીમાં થતી પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચનાને અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પરમારની સૂચનાને માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ વેલુભાઈ ને અંગત બાતમીદાર મારફતે મળેલ બાતમીને આધારે Surat તરફથી આવતી અશોક લેલેન્ડ કંપનીની ટ્રક ગાડી, જેનો રજિસ્ટ્રેશન જીજે ત્રણ બીટી નાઇન ડબલ સિક્સ નાઇનમાં કેટલાક ગેરકાયદેસર દારૂનો જથ્થો છે, રોરો ફેરીના જહાજ મારફતે ભાવનગર તરફ જવાનો છે. બાતમીને આધારે રોરો ફેરી હજીરા ખાતે જઈ આધારભૂત બાતમીને આધારે ટ્રકમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ગુનાએ નોંધાયેલ ગુનાની વિગત: Hazira police station, part C, પ્રોહી એક પાસઠ એ ઈ અઠ્ઠાણું બે એક્યાસી એકસો સોળ બી. આરોપી વિમલભાઈ ધીરુભાઈ દોંગા, ઉંમર તેતાળીસ, ધંધો ટ્રાન્સપોર્ટ, રહેવાસી યશપાર્ક, ગુંદાળા ચોકડી, પરેશ કારખાનાની બાજુમાં, ગોંડલ, રાજકોટ. કિરણભાઈ બુધાભાઈ ભાટિયા, ઉંમર પચીસ, રહેવાસી હોટડો સોસાયટી, આંબેડકર નગરની બાજુમાં, વોરા કોટડા રોડ, ગોંડલ, રાજકોટ.